Surat શહેરમાં બેફામ રીતે car driving કરતા ઓગણીસ નબીરાઓ પર RTOએ મોટી કડક કાર્યવાહી કરી. સુરત શહેરમાં જાહેર રસ્તાઓ પર બેફામ driving સ્ટન્ટ ચલાવતા ઓગણીસ નબીરાઓના surat RTOએ તેમના ત્રણ મહિના માટે લાયસન્સ સસ્પેન્ડ કરીને મોટી કાર્યવાહી કરી છે. થોડા દિવસો પહેલા વિદ્યાર્થીઓએ ફેરવેલ પાર્ટીના નામે રસ્તો બ્લોક કર્યો હતો, જેના સંદર્ભમાં પોલીસ અને surat RTOએ કાર્યવાહી કરી. હવે જો તેઓ વાહન ચલાવવા પકડાશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. સુરત ડીઈઓને સમગ્ર ઘટના અંગે ફાઉન્ટેન હેડ સ્કૂલને નોટિસ પર ફટકારી હતી અને બે દિવસમાં ખુલાસો માંગ્યો હતો. જવાબ આવ્યો કે વિદાય દરમિયાન સ્કૂલની બહાર ગાડીઓનો કાફલો હતો, જેમાં વીડિયો વાયરલ થયા બાદ પોલીસે કાર્યવાહી કરી. હવે આ ડ્રાઈવરો આગામી નેવું દિવસ એટલે કે ત્રણ મહિના સુધી વાહન ચલાવી શકશે નહીં. સોશિયલ મીડિયા પર એ વીડિયો વાયરલ થયો હતો, જેમાં એવું બહાર આવ્યું છે કે ધોરણ બારના વિદ્યાર્થીઓએ એક મોંઘી દાટ car લઈને રસ્તા પર નીકળ્યા અને કારની છત ખોલીને હોબાળો મચાવ્યો હતો. ઘણા વિદ્યાર્થીઓએ તો હાથમાં ફાયરગન સાથે પ્રદર્શન કર્યું હતું અને દરવાજાની બહાર લટકીને હંગામો પણ મચાવ્યો. અડધા કલાકથી વધુ સમય સુધી ટ્રાફિક જામ રહ્યો અને વિદ્યાર્થીઓએ પોતાનો જીવ જોખમમાં મૂક્યો હતો. એટલું જ નહીં, વિદ્યાર્થીઓએ ડ્રોન કેમેરાથી એક વીડિયો બનાવ્યો હતો અને તે વીડિયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો, જ્યારે વિદ્યાર્થીઓએ કોઈ મોટી સિદ્ધિ મેળવી હોય. એટલું જ નહીં, પણ સુરત ડીઈઓને ફાઉન્ટેન હેડ સ્કૂલને નોટિસ પાઠવીને બે દિવસમાં જવાબ આપવા માટે કહ્યું, જેમાં સ્કૂલ દ્વારા ડીઈઓને મૌખિક ખુલાસો કર્યો કે આ ફેરવેલ પાર્ટીમાં કારનો કાફલો સ્કૂલની બહાર થયો હતો, જેની જાણ અમને હતી નહીં. વીડિયો વાયરલ થયા બાદ અમને જાણ થઈ. Bureau report, Daily India T V, Surat.